સહજાનંદ સ્વામી મહારાજ, હરે કૃષ્ણ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી સદા દિવ્ય સાકાર મૂર્તિમાન ભગવાન શ્રી સ્વામિનારાયણ, તમારા અને મારા મોક્ષદાતા પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામી મહારાજ શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલીને આંગણે ચાલતી માસિક સત્સંગ સભા, આજની સભા, ઉપલી સભા, નીચલી સભા, દરેક ભક્તજનોને શ્રાવણ માસ નિમિત્તે સાત માસના નિયમ નીચે બધાને ભાવ, પ્રેમ, શ્રદ્ધા, લાગણી ભર્યા જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સરસ મજામાં? હાસુ હાસુ, ખોટું ખોટું તો એ પ્રમાણે કહો કા મગન બાપા, જે હોય એ પ્રમાણે કહેવાનું. શ્રાવણ માસ એ વિશે બહુ મહત્તા બહુ કરી. હંમેશને માટે આપણા હૃદયની અંદર સતયુગ છે તો બહાર સતયુગ છે. જેવો પિંડમાં એવો બ્રહ્માંડમાં. આપણામાં દગો છે તો હામી પાલટીમાં દગો છે, છે ને છે. વિનુ બાપા, બરાબર ને? જેવા આપણે સોખા હોય તો સામે સામે બધા સોખા જ મળવાના. રતિલાલ, આપણા કેવો વિચાર સ્વામી કે ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાનકાળ, આવતો કાળ છે આપણને સ્વામી કે આજથી ખબર પડી જાય સંકલ્પ ઉપરથી. 117મું કિરણ સ્વામી કે ભૂતકાળની વાત કરી, પછી ભવિષ્યકાળ અને વર્તમાનકાળની વાત.
આજ કેવો સંકલ્પ થયો એવો આવતીકાલે આપણો કાળ એવો થવાનો છે. સમય સંકલ્પ ઉપરથી સૃષ્ટિ થાય છે. મહારાજે સારંગપુરના નવના વચનામૃતમાં લખ્યું, સંકલ્પ વસ્તુ એવી છે, જેવો સંકલ્પ એવું કાર્ય, જેવું કાર્ય એવું એનું ફળ. શું કીધું? સંકલ્પ જેવો થયો એવું કાર્ય થવાનું, અને જેવું કાર્ય કરશો એવું એને ફળ મળવાનું છે. એટલે સ્વામી કે આવતો કાળ આપણને ખબર પડી ગઈ, પણ સ્વામી બાપાએ લખ્યું આપણને આવતો કાળ એને અત્યારે ખબર પડી ગઈ સંકલ્પ ઉપરથી. આવો સંકલ્પ થયો અને આવતો કાળ આવી જ થવાનું છે. સ્વામી બાપા ગયા 40 વર્ષ, 40મી અંતર્ધ્યાન લીલા છે. આજે 100-100 વર્ષના વાણા વાઈ ગયા તો એ કાલે ચાલુ સવારની વાત. ગઢપુર જોતા શ્રીજી સાંભળે, એ વંથલી ગુરુકુળ જોતા જોગી સાંભળે, જોગી સાંભળે અને જોગી સાંભળે. સમય જાતો નથી, આપણે જઈએ છીએ, યાદ રાખજો. શ્રીજી મહારાજે ભૌતિક શરીર તૈયાર કરીને ગયા, સ્થૂળ શરીરથી, પણ સૂક્ષ્મ શરીરથી આ પૃથ્વી પર છે. કેવી રીતે? તો એને મંદિર કર્યા, જુઓ કાર્ય ઉપરથી મૂર્તિ પધરાવી, શાસ્ત્ર બનાવ્યા છે ને. આ સત્સંગ જુઓ, સ્થૂળ દ્રષ્ટિએ ગયા પણ સૂક્ષ્મ દ્રષ્ટિએ છે. એમ આપણા ગુરુ મહારાજ સ્થૂળ દ્રષ્ટિએ ગયા પણ સૂક્ષ્મ દ્રષ્ટિએ છે, છે અને છે. બરાબર ને? સાક્ષાત સવિતા સ્વરૂપે છે. આ ગુરુકુળ છે એ પણ એક મંદિર કહેવાય હો, સમજાણું ને? સે પૈકી એમાં જો એને આપણને સમાજ આપ્યો. આ જુઓ, હયાતીમાં પોતાની મૂર્તિ ખબર છે ને, કલાણાની અંદર 2018ની સાલમાં પહેલી પેલી મૂર્તિ પધરાવી મહારાજે પધરાવીને વડતાલમાં હરિકૃષ્ણ એમ સ્વામીએ પણ 2018ની સાલમાં કલાણામાં સિંહાસનની અંદર મૂર્તિ છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાન ગયા અને વિરહના પદ લખ્યા, જેઠે જીવન સાલિયા. હા, 12 મહિનાના 12 પદ લખ્યા. પછી ગુણાતીતાનંદ સ્વામી કે આ મારા ગુરુનું અજ્ઞાન છે, નથી ગયા. અજ્ઞાનીને મતે મરવાનું નથી તો જ્ઞાનીને મતે મરવાનું ક્યાંથી? સ્વામી આ તમે લેવા ક્યાંથી? આ ભગવાનથી કલ્યાણ થાય અને સાધુથી કલ્યાણ ન થાય, આ તમે કઈ નિહાળે ભીણા તમે સમજાય છે? ઠુંબર ભગવાન થકી કલ્યાણ થાય અને સાધુ થકી ન થાય, આ તમારે કઈ નિશાળ ભીણા? તમારા સાહેબ કોણ હતો? તમારા આચાર્ય કોણ છે? આવું લેવા ક્યાંથી? બોલો. પંચભૂતનું શરીર વિલીન થવાનું છે, પણ એનું કર્યું કાર્ય સદાય માટે રહેવાનું છે. સૂર્ય ચંદ્ર તપે ત્યાં સુધી રહેવાનું, યાદ રાખજો. કાર્ય ઉપરથી આપણે એની પરીક્ષા, માણસની પરીક્ષા શેના ઉપર થાય? કામ ઉપરથી, બરાબર ને? કેવું કામ કરે છે એના પર તેની પરીક્ષા થાય. જો તો એ વૈયા ગયા અને આપણે રહેવાના છીએ નહીં, આપણે રહેવાના છીએ, પણ એવું કાર્ય આપણે કરવાનું, બે જીવને ભગવાનને માર્ગે ચડાવવાના, સત્સંગ ઓળખાવાનો. હું જે પ્રથા, જે પ્રણાલિકા જે છે એની અંદર આપણે વિશેષતા ઉમેરો કરવાનો. સમજાય છે? અત્યારે યુગ બુદ્ધિ યોગ છે. અત્યારે કામ લેવાનું બુદ્ધિથી કામ લેવાનું, બસ. મોક્ષ કેમ થાય? જોયું સ્વામી કે મોક્ષના દાતા ભગવાન અને સાધુ આ બે છે, બે છે, બે છે, યાદ રાખજો. આ બુદ્ધિથી થાય, નહીં તમારા મનના પરિશ્રમ, મનના માનેલા સાધન એનાથી નહીં હે, યાદ રાખના.
મોક્ષ કેમ થાય? મોક્ષ જો, હા, પ્રથમ ચોપનમાં લખ્યું, એવા સાધુના સંગ અને પ્રસંગ. સંગ એટલે ભેગું રહેવાનું, પ્રસંગ એટલે કથા વાર્તા. સમજાય છે ને મગન બાપા? ભેગું રહેવું એ સંગ કહેવાય. એકબીજાના સુખ દુઃખમાં ભાગ લેવો, એકબીજાની કથા વાર્તા કરવી એ પ્રસંગ કહેવાય. સંગ છૂટો પડશે પરંતુ પ્રસંગ છે એ નહીં મળે. બોલો, તમારે ખેડૂ હોય ને તો રાહડી હોય, શીસણ હોય કે નાડું હોય, એ તૂટી જાય, પણ તમે હળગાવો તો ભાઈ વળ મૂકે છે? રાખ થઈ જાય, બળી જાય તોય વળ મૂકે નહીં મારા બાપ. એ હળગાવો તો ખબર પડે, સમજે ને? ગાંઠ પડી ગઈ એ એમ ને એમ દેખે ફર્સ્ટ ક્લાસ, વાહ. સંગ જુદો પડશે પરંતુ એની સાથે આપણે જીવ જોડ્યો છે, એ પ્રસંગ છે. ગાય છે એનું વાસડું શેટું છે છતાં દૂધ પીએ છે, ઈતરી આસળમાં છે છતાંય લોહી પીએ છે, લોહી પીએ છે અને લોહી પીએ છે. શા માટે? ગાયને ઈતરીને એનો સંગ છે અને વાસણાને ગાયને એનો પ્રસંગ છે. રાજુભાઈ, હં, થોડું થોડું વેપારમાં ઉતરતો જવાના, થોડું થોડું. માંડવીને ઘઉંના ભાવ છે ને એ વાંધો નહીં, પણ આ થોડો ભાવ ઉતારવાના થોડા થોડા. સંગ અને પ્રસંગ સમજાણું? અને સ્થૂળ દેહથી આપણે જુદા પડ્યા કહેવાય, પણ સૂક્ષ્મ દેહથી આપણી એની ભેગા છે. જેની આજ્ઞા છે એની ઉપાસના, જેની ઉપાસના એની આજ્ઞા. સિક્કાની બે બાજુ જ્યાં જુઓ ત્યાં દેખાય ને. બોલો, એમ શ્રાવણ માસ હંમેશને માટે પવિત્ર, એમ આપણે પણ ગુરુની આજ્ઞા એનું અનુસંધાન રાખીએ તો આપણે માટે સદાય શ્રાવણ માસ બારે મહિના બારે મહિના શ્રાવણ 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 અને શ્રાવણ છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.